અત્યારે જો અમારી ઘરે આવી જશે મહેમાન. જો કેટલી બધી કેરી લેવા ફેસ રિવીલ ઊંધે માથે તૈયારી થાય છે. શું શું હતું? Papa કેટલું ભણેલા છે ખબર છે?
હા.
કેટલું? મારા બા કેટલું ભણેલા છે તમને? સંદીપ, એક તમે પ્રશ્ન પૂછું.
હું
હું છું શું છે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે મારા પ્રતિકભાઈ શું કરતા હે? હે રેમ તો કરે બા. જય માતાજી.
જય માતાજી.
શું કરો આજ ઘેર છો ને?
ક્યારે છો?
આજ મારા બા ઘરે છે એટલે અમને મજા આવશે. જય દાદા કેતા લાઈક કરજો. હા, પૂજાબેન પણ ભણવા વૈયા જશે, કેમ કે એને આજ ભણવાનું થઈ ગયું છે એવું છે. હાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. કેવું હેલું જાય છે તમારા ખોવડા ઉપર હેલું જાય છે. વાવ, જમ જો કેટલા બધા એક હારે કબૂતરા જોતો, કેટલા બહુ સરસ મજાના લાગે છે. ફેમિલી, અત્યારે જો અમારી ઘરે આવી જશે મહેમાન અમારા કૈલાસબેન. કા કૈલાસબેન કેમ છે?
હા, હાલો બધા તરબૂચ ખાવા.
હા, અમારા કૈલાસબેન ને જો તરબૂચ લાવ્યા છે. અમારા પુથીભાઈ એ દેવું ન લાવ્યા હે પુથીભાઈ?
કાન તો આવડો હતો ને સારો થઈ ગયો હતો, હવે તો એમ થઈ ગયો હતો.
મારા બા કાન જોઈ જા. હા તો એવો થઈ ગયો ને ભાઈ. મારા બા કાન જોઈ. અમાર પતુ આમ જા. પતુ કોણ આવ્યું ભાઈ આવ્યા હે? આ જો વિજયભાઈ કેમ છે? વિજયભાઈ સારું ને? તો વાંધો નહીં. તો ભાઈ જો અટાણે આવ્યા છે મહેમાન અમારા કૈલાસબેન ને સમજો ઈ તરબૂચ ખાઈ જો.
ગાબડું છે હું ડોક્ટર તારા પાસે કરાવી એમનો.
અમારા કૈલાસબેન જો આમ કેટલી બધી કેરી લેવા આવો બધા તમે કેરી ખાવ. એટલે આ પાકી ગઈ કે નોય? કાચી છે તો પીળી લાગે. તો આમ જો કેટલી બધી કેરી લેવા છે આંબડી. અને સુગંધ બહુ મીઠી આવે, પણ આ છે ને આથણાની છે, હજી પાકી નથી. ફેમિલી અટાણમાંથી ઘડીક મહેમાન બેઠા, હવે મહેમાન જાય છે પાછા ઘરે. રોકાણા નહીં આજ, રોકાઈ જાવ તો એ પૂથી રોકાવું ને ભાઈ, ખાલી આંટો મારવા જ આવ્યા છે તમે? તમે આંટો મારવા જ આવ્યા છે ખાલી? હે બોલતોય ને આ છોકરો બોલતો ને. હા આવજો પાછા હો, તમે રોકાવ ને પાછા આવશે એવું છે એમ ને.
પાછા આવશે.
તો છે ને પ્રતિકના મમ્મીનો ફોન આવ્યો છે, તે જો વાતોય નથી કરતા. આમ જો કેવો છે આમ ને જો તો બોલો એવું કામ કરે. મારા બા ખીજાય છે ને, એને મમ્મી હારે વાતય ન કરે એવું કરે મારા પ્રતિકભાઈ. કેમ કે અહીંયા છે ને બધાયનો પ્રેમ મળી રહી ને બધું જે જોતું હોય મળી રહી. કેમ કે હું મને મમ્મીને ગણે કે નહીં એટલે મારે રિયા કરે, એટલે છે ને મમ્મીને યાદ ન આવે. Bye bye. મહેમાન આવી ઘડીક રહી ને વૈયા ગયા. હું લેવા કોણ લેવા? લે સમજો તડકો થયો ને અટાણે કોણ લેવા છે ને પૂજાબેન ને અમારે રજા પડી ગઈ છે. કેમ પૂજાબેન? જય માતાજી.
જય માતાજી.
રામ રામ બધાને.
હા, શું લેવા ગયા?
કોણ લેવા?
ત્રણ કોણ લેવા છે અટાણે ઉનાળામાં કોણ ખાવા આવો બધાય. અમારા પ્રતિકભાઈ જો અહીંયા. હા હા, પતુને સારું નીકળું કાબા.
એ તો સમસી બમસી હંધું ખોલે તો.
હા, એટલે લે, હા, એમાં ચમચી આવે લે. હા, તો જો ફેમિલી એના માટે છે ને અમે મગાવ્યું છે આઈસ્ક્રીમ. એને આઈસ્ક્રીમ જ ગમે એવું છે. તો અટાણે ઉનાળાના બધા આઈસ્ક્રીમ ખાવા, કોણ ખાવા, બધા હવે કોણ ખાઈ લીધો ને હવે કામે લાગી ગયા છે બધા.
છોકરો તો બહુ સારો.
આમ જો ઠેલિયુંના દોરા કાઢે. અમારા પ્રતિકભાઈ આમ કામ કરે લે વાહ, એ ઠેલિયું કાઢે. આમાં છે ને ઠેલિયું છે આવી રીતની બધી, આમ જાડી કેટલી છે જો, આવી રીતની ઠેલિયું કાઢે. કાબા બા ઠેલિયું દોરા હું કાઢો?
આ તો આપણું એક બનાવીએ તો ડુંડા નાખવા દે.
તાપડું બનાવવું. હા, આ અમારા પૂજાબેન જો. એ પૂજાબેન આવડે દોરો કાઢતા કે?
હલવાજી.
હલવાઈ ગયું, હલવાઈ ગયું. એ એક એક દોરો ખેંચે ને ત્યાં નીકળી જાય એવું છે. અટાણે જો આવું બધું કામ કરે છે. તો હાલો હવે બધાય થઈને છે ને પેલા દોરા કાઢી નાખીએ ને તાપડું બનાવવાની તૈયારી કરીએ. આજ બધા છે ને તાપડું બનાવે છે ઘરે. કે બા ઘેર બનાવો ને? હા, હો વાહ વાહ પૂજાબેન વાહ. એટલી ઠેલીઓમાંથી મેન દોરા કાઢે ને તમારી પાસે જગ્યા બદલી જાય ને. આમ તો જો નખરા કરે, નખરા કરે આમ જો બેન ભાઈ હરખા બે કંટાળી જાય ને પછી આવું કામ કરવા માંડે. હું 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 હું. આ તો જો ફેસ રિવીલ કર દો, ફેસ રિવીલ. કેવા ખુશ થઈ ગયા ઓલા. આજ તો લાગતું નથી કે આજ તાપડા થાય, કેમ કે આ બધા ઠેલું મૂકી મૂકીને જ વૈયા ગયા છે. આજ તો ઊંધે માથે તૈયારી થાય છે. કેમ પેપર કે છે?
કાલ.
કાલ કયું પેપર છે પેલા?
ગુજરાતીનું.
ગુજરાતીનું. આ કેમ વહી આવ્યા?
પતુભાઈ ને પાકો કરવા દીધા.
હે બધું તું એટલો રાહી છે? હે મારા પતિકભાઈ પાકો ન કરવા દે. હરખી ધ્યાન દેજો હો પેપરમાં. શું કહું? હા, હારા માર્ગ આવવા જોઈએ. હું હું તૈયારી કરી કાલ પેપરની? દેખાડો તો ટાઈમ ટેબલ લખાવ્યું કે એવું છે?
હમ.
તો અમારા પૂજાબેનને છે ને ટાઈમ ટેબલ ને એવું બધું લખાવ્યું છે, તો અમારે જોવું છે. અમે છે ને અમે પેપર દેવા જતા ને તો આવી રીતનું બધું લખી દેતા. આમ જો તો આવી રીતનું છે ને ટાઈમ ટેબલ લખ્યું છે. આમ જો કેવા અક્ષર છે ગંદા. પૂજીના અક્ષર કેવા છે કોમેન્ટ કરજો. હાવ ગંદા છે એવું છે, ઉતાવળ લખ્યું છે એવું બધું છે.
ઉતાવળે લખ્યું.
હું હું તૈયારી કરી દેખાડો તો.
રૂમાલ.
રૂમાલ ઓલો લઈ જવાનું છે, ચોરી કરવાની છે એમાં તો એમ ને બીજું શું છે?
નાય, એમનેમ. ઈ કંપાસ.
કંપાસ. કંપાસમાં શું લીધું? બોલ પેન ને પેન્સિલ ને એવું રીતનું છે એમ ને. બીજું શું છે? પેડ ને એવું. હમ તો આવી રીતનું પેડ ને એવું બધું તૈયારી કરી નાખી છે કાલ પેપરની પરીક્ષાની.
ખાલી પેડ.
કા પૂજાબેન?
હા.
હાલો તમે પાકો કરી રાખો, હું પતિકભાઈને લઈ જાઉં.
લે.
હું ભાઈ હું ના ગુંદા ખાવા? હાલ જરા ગુંદા.
હા છે.
હાલ હજી જોઈએ. હા ભાઈને ગુંદા આલ્યો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે. હું હવે આ ભાઈને લઈ જાઉં, નકર પૂજાબેનને પાકું નહીં કરવા દે. પેપરની કેવી તૈયારી થઈ એમ જો, પાકું કરે છે આજ તો. આજ તો એક ઘણું બધું પાકું કરે છે, એક જરા હલતા નથી, એક ધારું પાકુમાં ધ્યાન છે. કેમ કે પેપરની તૈયારી તો કરવી જ પડે ને. હે પૂજાબેન, કે ખાટલો પકડી લેતા નહીં, આને ડિસ્ટર્બ કર્યા જેવું નથી એવું છે. અને હાલો હવે છે ને રસોઈ બનાવી નાખવી છે આજ વહેલા હાર, કેમ કે છે ને દિવસ હતા છે ને તો બનાવી નાખીએ, ને ક્યારેક ક્યારેક કેવું થાય કે પવન ને એવું વધારે હોય ને તો રોટલા બનાવવાનું અંધારું થાય એટલે. કા બા બહુ બા, તમે એક વાર પેપર દીધું પરીક્ષા?
ભણવા ન જાય હું દે. હમ હમ.
મારા બા કે ભણવા ન જાવે ને હું દે. તો વાગી જશે સાડા હાથ ને રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખીને હું રસોઈ બનાવી લીધી. એ પેલા તો છે ને સંદીપ આવી ગયા. હા કા સંદીપ, આ હું નખરા કરે? હે
જય માતાજીને રામ રામ ફેમિલીને.
હા
તો અત્યારે તો આવીને ધૂપ દીવા કર્યા છે ને હું પ્રતિક બેઠા અહીંયા. પ્રતિક હું હતું બરાબર?
હે
હે કેમ થયું હતું?
શું શું હતું? ઓડું ઉંદેડી.
એવડું મોટું. તો ફેમિલી શું શું કરી હતી ને એને પ્રતિક શું શું કે, એટલે લાંબા મોઢાવાળી ઉંદીડા જેવી આવે ને એ તે પ્રતિક એને શું શું કે.
સંદીપ એક તમે પ્રશ્ન પૂછું?
હું
હા, બપ્પા કેટલું ભણેલા છે ખબર છે?
બપ્પા હા એક ચોપડી.
કેટલું ભણેલા છે?
હા છે બપ્પા એક ચોપડી ભણાવે છે.
હે
હા ભેહું સારતા
તો પેલા છે ને એવું હતું ને મારા બા કેટલું ભણેલા છે તમને કહું? કાંઈ નહીં, એવું છે ભાઈ. મારા બાય કાંઈ ભણેલા નથી, મારા પપ્પાએ કાંઈ ભણેલા નથી, પણ મારા પપ્પાને ઘણી બધું આ હિસાબ કરતા હંધું આવડે. કા સંદીપ?
વાસ્તા આવડે અમુક વાસ્તા બપ્પા એક ચોપડી ભીણા તો વાસ્તા આવડે, બા કાંઈ નહીં ભીણા જીરો.
વાંચતા? હમ એવું છે.
બપ્પા એક ચોપડી જ ભીણા ખાલી
હમ પૂજાબેને કાલ પરીક્ષા છે.
એમ એને કે મહેનત કર દે હો હરખી, ટકાવારી હારી લાવવાની.
હા, તે કેટલી મહેનત કરે. હા આમ તો જો ગરમી કેટલી બધી થઈ ગઈ.
ગરમી થઈ ગઈ.
પંખો તો ચાલુ કરો, પંખો ચાલુ રાખીને પાછા બેઠે હો પણ હાવ ઓલો બંધ કરીને હાઈસ બોલાય છે કે બકાય છે કઈ ખબર ન પડતી.
પંખો સારું રાખી બેહું. હા હવે મજા આવી તો કે
મજા આવી ને? તો પેલા જ પંખો ચાલુ કરી દીધો હતો. છે ને હું પણ રસોઈ બનાવીને આવી ને ઘડીક પવન ખાઈ લેવો છે.
લે
પૂજા બેને કેમ પાછા જવાનું છે તે વળ ખાય દુકાને અટાણે અંધારે એવું છે. અમારા પૂજા બેને છે ને અટાણે દૂધ લેવાય જવાનું હોય અને દુકાને જવાનું હોય. કા હાચી વાત ને? હમ હું છું શું છે? ઓ હાઈટ ભૂલાઈ ગયું. આ ભાઈને પછી ખબર ન પડવી જોઈએ, નકર પાછી એ વાહે થાય. હાસુ ને? જમવા બેસી ગયા ને જમવામાં સોળા બટેટા, ખાટિયા ટમેટાનું શાક, ગરમા ગરમ રોટલા ને સાઈસ. અમારા પૂજાબેન પીરસે છે સંદીપને.
તો આવો ફેમિલી બધા વાળું પાણી કરવા અને મસ્ત મજાનો કેરી કાચી છે હજી તો હાથણાની છે, આખું ટોપ ભર્યું કેરીનું.
કાશિક આથનાની છે એવું છે. પછી આથના નાખવાના છે કા?
હા તો આવો બધા વાળું પાણી કરવા ફેમિલી, વાળું કરી લઈ.
વાળું પાણી કરી લઈ. વાળું પાણી કરી ને બધા તો જો હુઈ ગયા છે ને મારે અટાણે છે ને મારું કામ કરવાનું છે.
એડિટિંગ એવું છે. હવે તો ફટાફટ હું છે ને મારું એડિટિંગનું કામ કરી નાખું ને સંદીપ પણ ઉઈ જશે. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.